ચાલો, બધા મજામાં ને બાળકો? તો આજે આપણે શું કરવાનું છે?
ફૂંક મારી ચિત્ર દોરવાનું.
શું કરવાનું છે?
ફૂંક મારી ચિત્ર દોરવાનું.
ચીક ફૂંક મારીને ચિત્ર દોરવાનું નથી, બનાવવાનું છે. શું કરવાનું છે?
બનાવવાનું છે.
તો ચાલો બનાવીએ, જોઈએ આપણે. ચાલો, હું આ નાખું છું, પછી ફૂંક મારજો. મારી દો ફૂંક. વેરી ગુડ, સરસ. જોરથી ફૂંક મારો. સરસ, વેરી ગુડ. જોરદાર, જોરદાર, સરસ. મારો ફૂંક. વેરી ગુડ, વેરી ગુડ, સરસ. હાલો, હજી બીજા મારો. હાલો હાલો, મારો ફૂંક થોડી થોડી બધાય. ચાલો, હવે આરાધ્યાબેન આગળ જાઓ. ધાર્મિકભાઈ, ફૂંક મારો તમે. જોરથી મારો, જોરથી. વેરી ગુડ, સરસ. હાલો સુમિત્રાબેન, ફૂંક મારો. હાલો તનુજાબેન, ફૂંક મારો. જોરથી મારો ફૂંક. આ છે ગ્રીન કલર. આમાં હું તમને એક ટેપુ નાખું છું. ફૂંક સરસ મજાની મારજો. હાલો, મારો ફૂંક. વેરી ગુડ, મારો મારો ફૂંક, મારો મારો ફૂંક. વેરી ગુડ, સરસ. વેરી ગુડ, સરસ, ખૂબ સરસ. તાળી પાડી દો બધાય. વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, હવે ધાર્મિકભાઈ, તમારો વારો છે. તમે સરસ મજાની આમાં ફૂંક મારજો. મારો ફૂંક મારો, મારો મોટો ફૂંક. હાલો, જોરથી મારો થોડી. ચાલો માહિરભાઈ, હવે તમે સરસ મજાનું મારજો હો, ફૂંક મારો મસ્તીની. મારો ફૂંક. વેરી ગુડ, સરસ. જોરથી મારો, જોરથી. આ આપણી પાસે કલરો છે. સરસ, વેરી ગુડ, તાળી પાડી દો. આપણે આ ચિત્રો બનાવ્યા છે.
આ આપણા ચિત્રો છે ફૂંક મારીને બનાવેલા. તમારું નામ શું છે? સરસ, વેરી ગુડ. તમારું નામ? આરાધ્યાબેન. ચિત્ર તમારું વેરી ગુડ, સરસ. તમારું? માહિરભાઈ. તમારું ચિત્ર વેરી ગુડ, સરસ. તમે? ધાર્મિકભાઈ. તમારું ચિત્ર વેરી ગુડ. તમે ફૂંક મારી છે? તમે ફૂંક મારી છે? વેરી ગુડ, સરસ. તમારું ચિત્ર સરસ. તમે ફૂંક મારી હતી? બહુ સરસ, વેરી ગુડ. તો વેરી ગુડ, સરસ. બધાય સરસ મજાના ચિત્રો બધાયના બની ગયા છે. ખૂબ સરસ, વેરી ગુડ. ચાલો, બધાય મૂકી દો પોતપોતાની ચોપડી, બેસી જાઓ.